નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે, પરંતુ વાવના ખરા ચાણક્ય સુશંકર ચૌધરી સાબિત થયા છે. ઠાકોરવાદ આ કોને ફળશે? ભાભરમાં સમીકરણ બદલાણા, પરંતુ આ કોનું ભવિષ્ય નક્કી કરશે, કોનું ભવિષ્ય બગાડશે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ, 92,000 જેટલા મત સ્વરૂપજી ઠાકોરને, 89,000 જેટલા મત ગુલાબસિંહ રાજપૂતને, 2400 જેટલી લીડ અને 27,000 મત અપક્ષને માવજીભાઈ પટેલને. 2022માં પણ અમીરા માર્શલ આટલા જ મત લઈને ગયા હતા, અપક્ષમાં 27,000. માવજીભાઈની જે વાતો થતી હતી તે તમામ વાતો ફેલ રહી. કોંગ્રેસના દિગ્ગજ નેતા કેપી ગઢવીએ એક સમયે કહ્યું હતું કે 22,000થી 30,000 વચ્ચે, અને તેઓ સાચા પડ્યા છે. પરંતુ આ ગણિત તેમણે વિચાર્યું હોવા છતાં તેમનું સમીકરણ કંઈક અલગ હતું. એની વિશે પણ વાત કરીએ, પરંતુ વાત કરીએ પહેલા શંકર ચૌધરીની. શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ટોણો પણ માર્યો હતો કે ધ્યાન રાખજો કે અધ્યક્ષના પદને કલંક ના લાગે, ડાગ ના લાગે, પરંતુ અધ્યક્ષનું પદ એક તરફ રહી ગયું અને શંકરભાઈએ જે સભાઓ ગજવી અંતિમ દિવસોમાં એ મત લાવીને ગઈ છે. માવજીભાઈ પટેલ ચૌધરી સમાજમાંથી આવે છે, 73 વર્ષ છે, એક મોટો ચહેરો છે, જનતા દળથી જીત્યા 1990માં, કોંગ્રેસમાંથી ટિકિટ ન મળી તો 2007માં તેમણે દાવેદારી, 2017માં દાવેદારી કરી હતી થરાદથી, 2007માં પણ તેઓ અપક્ષ લડ્યા હતા. અને મૂળ વાત તો એ છે કે આટલો મોટો ચહેરો હોવા છતાં પણ ચૌધરી સમાજના મત લાવવામાં થોડા અંશે શંકરભાઈ સફળ થયા છે. શંકરભાઈએ વાવ અને સુઈગામ બંનેથી ભારતીય જનતા પાર્ટીની જે આશા હતી, કોંગ્રેસ જે વિચાર, તેના કરતા પણ વધુ મત કાઢ્યા છે. લોકો ત્યાં સુધી કહેતા હતા કે ઓછામાં ઓછા 40,000 મત માવજીભાઈ લઈ જશે, પરંતુ શંકરભાઈએ તેમાં સેંધ પાડી છે. આ તો વાત શંકરભાઈની રહી, પરંતુ શંકરભાઈ અલ્પેશ ઠાકોરને લઈને ચાલે છે. અલ્પેશ ઠાકોરને તેઓ વાવમાં લાવે છે. અલ્પેશ ઠાકોર ઠાકોર સેના ભાભરમાં ઉતારે છે અને આ ઠાકોર સેના વાવ સુઈ ગામની, પરંતુ ઠાકોર સેના ભાભરમાં ડેરા તંબુ નાખીને બેઠી હતી. આ ઠાકોર સેનાએ વાવમાં રંગ લાવ્યો છે અને આ જ કારણોસર ઠાકોરવાદ અલ્પેશ ઠાકોરને ફળશે તેવું દેખાઈ રહ્યું છે. લીલીબેનના સપના, અમે પહેલા પણ કહ્યું હતું કે આ મંત્રી પદની ખુરશી છે, આ અલ્પેશ ઠાકોર છે, વચ્ચે એક દિવાલ છે અને આ દિવાલ છે વાવ વિધાનસભાની. આ વાવ વિધાનસભાની દિવાલ તોડી નાખી છે અલ્પેશ ઠાકોરે, તો બની શકે લીલીબેનનું સપનું તેનું સાકાર થાય, મંત્રીની ખુરશી તેને મળી શકે. પરંતુ આ જ ઠાકોરવાદ ગેનીબેનને નુકસાન કરી શકે છે.
ગેનીબેને ઋણ ઉતારવાની વાત કરી, પરંતુ સમાજે સ્વીકારી નહીં અને આ ગેનીબેન આવનારા સમયમાં સર્વ સમાજવાદ કરીને લોકો વચ્ચે જશે ત્યારે ખબર નથી કે અન્ય સમાજના મત તેમને મળશે કે નહીં. ગુલાબસિંહ રાજપૂતે તેનું કામ પૂરું કર્યું. વાવ અને સુઈગામમાંથી મત લાવવાના હતા તે લાવ્યા. કાચું કપાણું તો ભાભરમાં કપાણું અને આની જવાબદારી ગેનીબેનના શિરે હતી. કોઈ ના કહી શકે કે સમાજ મારી સાથે છે, પણ એક સાંસદ તરીકેનો હોદ્દો, સમાજમાં વડીલ તરીકેનું પદ અને સમાજ તમને જે પ્રેમ આપી રહ્યો છે, જોતા લોકોને આશા હોય કે 30, 35, 40% મત તો ગેનીબેન કોંગ્રેસને અપાવશે ઠાકોર સમાજના, પરંતુ આ થયું નથી. ઠાકોર સમાજે ફરી એક વખત બતાવ્યું કે ઠાકોર સમાજ ઠાકોરને મત આપે છે. એક સમયે ગેનીબેનને આપ્યા, આ સમયે અલ્પેશ ઠાકોરને, માફ કરશો, સ્વરૂપજી ઠાકોરને આપ્યા. સ્વરૂપજી ઠાકોર જીતી ગયા છે, પરંતુ આ જીત પાછળ સૌથી મોટો શ્રેય કોઈને જાય છે તો એ છે શંકર ચૌધરી. બની શકે કે ઠાકોર મત એટલા મળ્યા હોત, પરંતુ જો ચૌધરી સમાજમાં સેંધ પાડવામાં શંકર ચૌધરી ઉણા ઉતર્યા હોત તો કદાચ પરિણામ અલગ હોત અને આમ પણ લીડ એટલી બધી નથી. આજે દુઃખ એ તમામ કાર્યકર્તાઓને લાગ્યું હશે કે જેઓ ગુલાબસિંહ માટે રાત દિવસ દોડતા હતા. એ તમામ લોકો કે જે અંતિમ દિવસો સુધી, મતદાન સુધી રાત્રે રાત્રે ગામડાઓમાં ફરતા હતા, મંત્રીઓની ગાડીઓ પાછળ નજર રાખતા હતા કે ક્યાં જઈ રહી છે, કંઈ ખોટું તો નથી કરી રહી ને આ તમામ. પરંતુ ઠાકોર સેના ચાલી છે, ઠાકોરવાદ ચાલ્યો છે, ભાભર ચાલ્યું છે અને ઠાકોર સમાજે ફરી એક વખત બતાવ્યું છે. મૂળ વાત એ જ છે કે આ ઠાકોરવાદ અલ્પેશભાઈ માટે ફાયદાકારક છે, અલ્પેશ ઠાકોર માટે ફાયદાકારક છે, પરંતુ આ ઠાકોરવાદ ગેનીબેનને નુકસાન પહોંચાડી શકે. આવતીકાલ કોણે જોઈ છે? બની શકે ભવિષ્યમાં ગેનીબેન ફરી વાવ લડે, ફરી વાવમાં આવે અને ફરી ઠાકોર સમાજના મત જોઈએ તો તેને મળે, પણ જો તેમને લોકસભા લડવી હશે તો નુકસાન બેશક પહોંચાડશે. વચ્ચે 2027 છે, પરંતુ અત્યારની સ્થિતિ આ છે. હજુ જોઈએ આગળના સમયમાં શું થાય છે, પરંતુ શંકરભાઈ ચૌધરીએ તેનું તીર નિશાન પર માર્યું છે. જે સમીકરણ ધાર્યા હતા એ મુજબ જીત મળી છે. ધબકારા વધી ગયા હતા, રેસ ખૂબ જ રસાકસીની હતી, પરંતુ જીત સ્વરૂપજી ઠાકોરની થઈ છે. એ ચહેરો કે જેને એક સામાન્ય ચહેરા તરીકે જોવામાં આવતો હતો, એ ચહેરો કે જેનો વિડીયો વાયરલ થયો હતો, સામસામે નમસ્કાર કરે છે પરંતુ હાથ નથી મેળવતા ગુલાબસિંહે વિડીયો વાયરલ થયો હતો. એ બાબતે સ્વરૂપજીએ પુષ્ટિ કરી હતી કે તેવું કંઈ નથી. આમ છતાં પણ હવે આ વિડીયો પોસ્ટ કરીને લોકો લખી રહ્યા છે કે હવે હાથ મેળવવા માટે ગુલાબસિંહે ગાંધીનગર જવું પડશે. આ તમામ બાબત છે. ગુલાબસિંહને કદાચ આ વસવસો આજીવન રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ વાત પસંદ આવી હોય તો લાઇક શેર કરજો. આપનું શું કહેવું છે શંકર ચૌધરી વિશે? આપનું શું કહેવું છે અલ્પેશ ઠાકોર વિશે, ઠાકોર સેના વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મને આપશો રજા, નમસ્કાર.